નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કરણભાઈ ધનજીભાઈ ઢાપાનો ભવ્ય વિજય. પીથલપુર બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સૌપ્રથમવાર આખી પેનલનો વિજય થયો અને સાત નંબરના વોર્ડમાં વાલ્મીકી સમાજનો પહેલીવાર સભ્યમાં વિજય થયો અને સાત નંબર બોર્ડમાં વાલ્મીકી સમાજનો વિજય થયો. અને પિથલપુરના સરપંચના પ્રતિનિધિ ધનજીભાઈ ઢાપા પાસેથી મળતી માહિતી મુજબ પિથલપુરમાં આખી પેનલનો વિજય થયો એ પહેલી ઘટના છે. બીજી ઘટના, વાલ્મીકી સમાજનો સભ્ય પહેલીવાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્ય તરીકે વિજય થયો. પિથલપુરના મતદારોએ ખૂબ મત આપી અમારી આખી પેનલનો ભવ્ય વિજય બનાવવા માટે દરેક મતદારનો ખૂબ ખૂબ આભાર. અમારી જીતથી મારા પિથલપુરની જીત છે. કેમેરામેન રાધેશ્યામ દાણીધરિયા સાથે અશોક ઢાફા, તળાજા.
મારું નામ ઢાપા ધનજીભાઈ ધુડાભાઈ શેઠ તરીકે મારી એક ચાંપ છે, એટલે ધનજીભાઈ ધુડાભાઈ ઢાપા શેઠ. બે હજારની પચીસની જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે સરપંચની, એની અંદર મેં મારા દીકરાનું ફોર્મ ભરેલું. એમનું નામ છે ઢાપા કરણભાઈ ધનજીભાઈ. અને જે એક પિત્તલપુરનો એવો રેકોર્ડ છે, એનો ઇતિહાસ છે બન્યો છે કે દસે દસ સીટ અમે જીત્યા છીએ. અને બીજો રેકોર્ડ એ છે ઇતિહાસની અંદર કે ભાઈ સાત નંબરના વોર્ડની અંદર એક વાલ્મીકી સમાજમાંથી એક અમે જે ઉમેદવાર ઊભો રાખ્યો હતો એ પણ જીતી ગયો છે સારી લીડથી. એ પણ એક અમારા પિત્તલપુરનો ઇતિહાસ છે. ને એ બદલ હું ગામ લોકોએ મને જે ખૂબલે ખૂબલે મત આપ્યા છે એ બદલ ગામ લોકોનો હું કાયમિક ઋણી રહીશ અને એ લોકોનો હું આભાર માનું છું કે જે ગામ લોકોએ અમને જે ખૂબલે ખૂબલે મત આપ્યા છે, એક વિશ્વાસ રાખે તો એવી અપેક્ષાઓ બધાને હોય કે ભાઈ આવીને અમારા કામ કરશે. સો ટકા હું તમને ગેરંટી આપું છું, જો કે તમે લોકો મારાથી અજાણ નથી ગામ લોકો, અને હું સો ટકા ગેરંટી આપું છું કે તમે અપેક્ષા રાખી છે ને એની કરતાં હું તમને સારા કામ કરીને બતાવીશ. ગામની અંદર ક્યારેય કોઈ ભેદભાવ રાખવામાં નહીં આવે અને ભેદભાવ વગર બધા સાથે મળીને કામ કરશું. મેં ઘણી વાર તમને આપણા ગામની સભાઓમાં પણ મેં કીધેલું, ચૂંટણીઓની સભામાં કીધેલું કે ભાઈ તમે જે વિશ્વાસ રાખશો ને એની કરતાં ડબલ હું તમને કામ કરી બતાવીશ. અને બીજું કે ગામની અંદર ખોટા આવારા તત્વો છે એને સાખી લેવામાં નહીં આવે. તમને ખબર છે કે ભાઈ આ છોડશે નહીં, તો એ પણ તમારે મારી ઉપર વિશ્વાસ રાખવાનો છે. ને બાકી તો તમે મને સારી રીતે ઓળખો છો, એ રીતે હું બધાનો આભાર માનું છું ગામ લોકોનો.